ખાસ કરીને અત્યારે શ્રાવણ મહિનામાં જે મહાદેવનું, ભોળાનાથનું સરસ અત્યારે મંદિર અહીંયા છે, દર્શન કરવાનો અમને લાભ મળ્યો છે. દર વર્ષે અમે આવી જ છીએ.
કેદારનાથના દર્શન કર્યા. તદ્દન એટલું સેમ સેમ વાતાવરણ હતું, બંનેનું સરખું વાતાવરણ, જેવું હિમાલયનું વાતાવરણ છે એવું જ અહીંયા વાતાવરણ પણ એટલું જ બધું દિવ્ય છે. તે કેદારનાથ કોઈ ન જઈ શકો તે બધા ભાવિક ભક્તોને વિનંતી કે તમે અહીં કેદારિયાની મુલાકાત જરૂર લેજો.
અમને ખૂબ મજા આવી, ખૂબ કુદરતી સૌંદર્ય છે. ધોધમાં પણ નાવાની બહુ મજા આવી.
ખૂબ જ પવિત્ર સ્થળ છે, ખૂબ જ મજા આવે છે. એકવાર શ્રાવણ મહિનામાં બધા ભાવિક ભક્તો નાહવા માટે, વનભોજન કરવા માટે આવજો.
કેદારીયા મહાદેવ પહેલાં સ્વયંભૂ બધાને કહેવું એવું છે કે દરબાર ફકીરા ખુમાણ હતા અને એ વડા હાડીડા એના બધાને વડવા થાય. બાપુ આમ છે, દીપડો છટકી ગયો અને હરણકીને વાગી ગયો. હરણકીને વાગી ગયો એટલે એને એકાર કરશો એટલે એમ કીધું મારે આ ન કરે. એટલે ઉપરથી આકાશવાણીથી ફકીરા ફિકર છોડ દે, હોની સો હોય હરસું નામ હરી ભજી લે. તું હર એટલે શિવને ભજ એટલે થઈ જાય. અને સ્વયંભૂ એની સ્થાપના.
હર હર મહાદેવ દર્શક મિત્રો, Randhir Vichhiya Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘેર બેઠા દર્શન કરાવવા માટે થઈ અને મહિમા મહાદેવનો નામનો કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે આજે આપણે કેદારિયા મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. સાવરકુંડલા અને જેસરની વચ્ચે મોટા ભમોદરા, મોટા ભમોદરાથી 3-4 કિલોમીટર કેદારિયા ગામ અને તે કેદારિયા ગામની અંદર જ ભગવાન ભોળિયાનાથનું મંદિર, પૌરાણિક મંદિર, પૌરાણિક શિવલિંગ, એક નહીં પણ એક સાથે ત્રણ શિવલિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ કેદારિયા મહાદેવના. કેદારનાથ મહાદેવ કે જે બદ્રી કેદારનાથ મહાદેવની સમકક્ષ ગણવામાં આવે છે. મિત્રો, જો કેદારનાથ મહાદેવ ના જઈ શકાય એમ હોય તો તમે કેદારિયા ગામની અંદર કેદારિયા મહાદેવ, કેદારનાથ મહાદેવના દર્શન કરી અને એ પુણ્ય મેળવી શકો, એ લાભ મેળવી શકો છો. પ્રકૃતિના સાનિધ્યમાં કુદરતના ખોળે અલૌકિક અનુભૂતિ, અલૌકિક આનંદ, અલૌકિક શાંતિ પ્રદાન કરતું કોઈ એવું સ્થળ હોય તો એ કેદારિયા મહાદેવનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ભગવાન ભોળિયોનાથ મહાદેવ શંભુ કૈલાસપતિ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જડાવ્યાધિમ પીડિતમ કર્મબંધનેન ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતાત. એ જટાજૂટ નીલકંઠ મહાદેવ ઓઢરદાની ભગવાન ભોળિયોનાથ બિરાજમાન છે. બહુ જ પુરાણી, ખૂબ જ ઐતિહાસિક સ્થળ આપ જોઈ શકો છો. જે કેદારનાથ મહાદેવમાં જે શિવલિંગ છે એવું જ શિવલિંગ અને એક સાથે ત્રણ શિવલિંગના તમે દર્શન કરી શકો છો. કુદરતના ખોળે, પ્રકૃતિના ખોળે એકદમ નયનરમ્ય વાતાવરણ અને મનને શાંતિ મળે એવું સ્થળ કોઈ હોય તો એ છે કેદારીયા મહાદેવ. તો બીજી કોઈ વાતો નહીં કરતા આપ દર્શન કરો અને કુદરતનો, પ્રકૃતિનો અવાજ સાંભળો. ખળખળ વહેતા ઝરણા, ખળખળ વહેતું પાણી અને કલરવ કરતા પક્ષીઓનો અવાજ એ સાંભળવું ખૂબ જ દુર્લભ હોય છે. ત્યારે આ કુદરતના ખોળે આપણને મોકો મળ્યો છે ઘેરે બેઠા દર્શન કરવાનો. મહિમા મહાદેવનો આ નામના કાર્યક્રમમાં અમે અમારા ક્રમ મુજબ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે અમારા ક્રમ મુજબ આપને દર્શન કરાવવા માટે થઈ અમને પણ પુણ્ય કમાવાનો મોકો મળ્યો છે. ત્યારે Randhir Vichhiya Official YouTube ચેનલમાં એના દ્વારા એક નેમ, એક એવો આશય રહ્યો છે કે શ્રાવણ માસમાં જેટલું બને એટલા પૌરાણિક મહાદેવના મંદિરોના સ્થળોએ જઈ અને એમના આપ સુધી દર્શનનો લાભ આપવો અને આપ ઘરે બેઠા આવા દુર્લભ કહી શકાય એવા દર્શનનો લાભ મેળવો. ત્યારે અનેક દૂર દૂરથી ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા માટે થઈ અને આવે છે અને આ કુદરતના ખોળે. તો સાંભળો મિત્રો, આ પ્રકૃતિનો અવાજ, કુદરતનો અવાજ છે. કેદારીયા મહાદેવ, જે કેદારનાથ મહાદેવ તરીકે પણ ઓળખાય છે. અહીંયા તમને બતાવ્યું એ પ્રમાણે એક સાથે ત્રણ શિવલિંગ અંદર છે, જે ખૂબ જ પૌરાણિક છે, એમની સાથે ઇતિહાસ પણ જોડાયેલો છે. પણ અત્યારે અહીંયા શ્રાવણ માસ દરમિયાન અનેક ભાવિક ભક્તો, શિવ ભક્તો અહીંયા આવતા હોય છે. ત્યારે ભાવનગરથી ગાયત્રી પરિવારના બહેનો પણ અહીંયા ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા માટે થઈને આવ્યા છે. ત્યારે આપણે એવા જ શિવ ભક્ત અને ગાયત્રી પરિવારના બહેનને પૂછીએ કે અહીંયા પહેલી વાર જ આવો છો કે અહીંયા અગાઉ પણ આવ્યા હતા અને અહીંયા આવીને તમને કેવો અનુભવ રહ્યો?
અમે લોકો પહેલી વાર જ આવ્યા છે, ભાવનગર શક્તિપીઠના બહેનો. અમને ખૂબ મજા આવી, ખૂબ કુદરતી સૌંદર્ય છે. ધોધમાં પણ નાવાની બહુ મજા આવી અને ખૂબ સરસ પાણી છે, ચોખ્ખું છે. બધા બહેનોને અમને નાવાની ખૂબ મજા આવી. મહાદેવના પણ દર્શન કર્યા, ખૂબ સરસ મહાદેવનું શિવલિંગ પણ છે. કેદારનાથ જેવો અહેસાસ થયો અમને બધાને અને બધાને ખૂબ મજા આવી.
બધાને જય ગુરુદેવ. હું હજી હમણાં 15 દિવસ પહેલા જ કેદારનાથ જઈને આવી છું. કેદારનાથ જઈને આવી અને ત્યાં કેદારનાથના દર્શન કર્યા અને અહીંયા મેં પણ કેદારનાથના દર્શન કર્યા. તદ્દન એટલું સેમ સેમ વાતાવરણ હતું, બંનેનું સરખું વાતાવરણ, જેવું હિમાલયનું વાતાવરણ છે એવું જ અહીંયા વાતાવરણ પણ એટલું જ બધું દિવ્ય છે. તે કેદારનાથ કોઈ ન જઈ શકો તે બધા ભાવિક ભક્તોને વિનંતી કે તમે અહીં કેદારિયાની મુલાકાત જરૂર લેજો, ચોક્કસ લેજો. ખૂબ જ પાવન સ્થળ છે અને તમને અહીંયા ખૂબ જ ઉર્જાનો અનુભવ થશે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. મારું નામ હેતલ રાજ્યગુરુ છે. અહીંયા ખૂબ જ પવિત્ર સ્થળ છે, ખૂબ જ મજા આવે છે. એકવાર શ્રાવણ મહિનામાં બધા ભાવિક ભક્તો નાહવા માટે, વનભોજન કરવા માટે આવજો. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બધાનો. આ ગાયત્રી પરિવારના બહેનો ભાવનગરથી અહીંયા સુધી આવ્યા છે. આપણી નજીકમાં એવા અનેક સ્થળો હોય છે જેનાથી આપણે અજાણ હોઈએ છીએ, કદાચ તો આપણને કદાચ ખ્યાલ હોય તો પણ આપણે એક આળસને હિસાબે ત્યાં દર્શન કરવા માટે જતા નથી. થોડાક અંતરની દૂરીએ જ આપણાથી હોય છે, પણ આપણે ખૂબ જ પરિયાણમાં જાય છે અને જઈ શકતા નથી, તો એ આપણા કમ ભાગ કહેવાય. પણ આ બહેનો ખૂબ જ બડભાગી છે કે અહીંયા શ્રાવણ માસમાં દર્શન કરવા માટે થઈને આવ્યા. કુદરતી સૌંદર્ય અહીંયા છૂટા હાથે ભગવાન ભોળિયાનાથે કુદરતી સૌંદર્ય વેર્યું છે. આપ જોઈ શકો છો અહીંયા બાજુમાં જ ધોધ પડે છે અને આ શિવ મંદિર કે જ્યાં એક સાથે પૌરાણિક ત્રણ શિવલિંગો જે દુર્લભ કહી શકાય એવા ખૂબ જ પૌરાણિક મહાદેવ બિરાજમાન છે. આપ દર્શન કરો. ઘર બેઠા આપણને દર્શન કરાવવા માટે થઈને અમારો એક નેમ છે કે આપ શ્રાવણ માસમાં, પવિત્ર શ્રાવણ માસમાં ઘર બેઠા દર્શન કરી શકો અને દર્શન કરી અને આ શ્રાવણ માસમાં તમે ઘર બેઠા પુણ્ય કમાઈ શકો. અને અમારી ચેનલ આનો આ ખાલી નિમિત્ત માત્ર બને એવો એક અમારો ઉદ્દેશ્ય છે કે પવિત્ર શ્રાવણ માસમાં તમે બીજા બધા ટીવી સિરિયલો, ફિલ્મો તો ઘણા જોતા હોય, પણ ભગવાન ભોળિયાનાથના પવિત્ર પાવન શ્રાવણ માસમાં આપણે આશીર્વાદ મેળવીએ. હર હર મહાદેવ. બોલીએ કેદારનાથ મહાદેવ કી જય. જય હો, જય હો.
મારું નામ જય સિંગાળા છે. અત્યારે કાતરોડી ગામથી આવું છું અને દર વર્ષે અહીંયા આવું છું. અત્યારે આ ઋતુમાં અત્યારે સરસ વાતાવરણ છે, બધાને ગમે એવું. અને ખાસ કરીને અત્યારે શ્રાવણ મહિનામાં જે મહાદેવનું ભોળાનાથનું સરસ અત્યારે મંદિર અહીંયા છે, દર્શન કરવાનો અમને લાભ મળ્યો છે. દર વખતે અમે આવી જ છીએ, તો એ બદલ ધન્યવાદ.
કેદારનાથ મહાદેવનું જેટલું માધ્યમ છે એટલું જ આ કેદારિયા કેદારનાથ મહાદેવનું મહાત્મ્ય છે. ત્યારે એમના ઇતિહાસ વિશે એવા ઇતિહાસવિદ, એવા સંત પ્રેમી વનરાજભાઈ ખુમાણ કે જેમના પરિવારમાં ભજન પડ્યું છે, જેમના પરિવાર એમ કહેવાય કે એક સંત પ્રેમી છે, એવા નાજકુ બાપુ અને એમની પેઢીમાં પણ આલા બાપુ અને બધા સંત પ્રેમી અને ઇતિહાસને જાણકાર આવો આપણી સંસ્કૃતિને જે જાળવીને બેઠા છે, તો એમને પૂછીએ કે આ કેદારિયા કેદારનાથ મહાદેવ છે તો એમનો ઇતિહાસ શું છે?
હાલો બાબુ, હાલો બાબુ. કેદારીયા મહાદેવ પહેલા સ્વયંભૂ બધાને કહેવું એવું છે કે દરબાર ફકીરા ખુમાણ હતા અને એ વડાળ હાડીડા એના બધાના વડવા થાય, એની ખાંભી ત્યાં છે અત્યારે. અને એ પોતે ત્યાં દીપડાની બહુ રંજાડ હતી અને નેસ હતો, ગાયું બધા રાખતા માલધારી. બાપુને વાત કરી કે બાપુ આમ છે, દીપડો છટકી ગયો અને હરણકીને વાગી ગયો. હરણકીને વાગી ગયો એટલે એને એકાકાર થયો. એટલે એમ કીધું મારે આ ન કરે. એટલે ઉપરથી આકાશવાણીથી ફકીરા ફિકર છોડ દે, હોની સો હોય હરસું નામ હરી ભજી લે. તું હર એટલે શિવને ભજ એટલે થઈ જાય.
વાહ,
અને સ્વયંભૂ એની સ્થાપના થયેલી છે. ત્યાર પછી ઘણા વર્ષો પછી અમારા ઉનડ બાપુ અને એણે બધાએ ભાનુભાઈ ટોકીજવાળા દેપલાના એક શેઠ હતા, એ બધાએ કેદારનાથ મહાદેવ જે બદ્રી કેદાર છે આપણે ત્યાં જઈ એનો સીન લઈ અને એનું મંદિરનો પોજ લઈને એ મંદિરની ટાઈપ જ આ મંદિર બનાવ્યું.
એટલે બદ્રી કેદારનાથ મહાદેવનું જેવું મંદિરનું નકશી કામ, કોતરણી કામ ને જે સ્ટ્રક્ચર છે ટૂંકમાં એવું જ આ કેદારિયા કેદારનાથ મહાદેવનું છે.
હા હા હા, એવું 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 જ બનાવ્યું, એવું બનાવ્યું. હા, અને ત્યાં એક મહાત્મા સુબ્રમણ્ય સ્વામી કરીને હતા, જેણે 35 વર્ષ એકધારી સેવા આપી અને સ્વયંભૂ કાયમ 4 વખત હાર ચડાવવાના, મંદિર ધોવાનું, રાખવાનું. પછી બીમાર પડ્યા એટલે અમે અહીંયા સુખરામ બાપુની જગ્યામાં લઈ આવ્યા અને અહીંયા અમે ખૂબ સેવા આપી. અમારા કેશવમાં, અમારા અમરુમામાં પ્રકાશભાઈ ડૉક્ટર, ઘણા મિત્રો એવા હતા કે જેણે ખૂબ સેવા આપી. અજીતભાઈ, ધીલુભાઈ, એ બધા એમ કાંઈ મિત્રો બધા આપતા. કેદારિયા ગામનો ખૂબ સહકાર હતો, બધા પરિવાર ખૂબ આપતા. અને ત્યાર પછી એમનો ભંડારો કર્યો નેપાળી બાપુએ સિદ્ધ ગણેશ આશ્રમ, જ્યાં જાદુભાઈ મોજડીનો છેલ્લો પ્રોગ્રામ રાખવામાં આવ્યો કેદારનાથ મહાદેવને.
બરાબર, હા હા.
અને બાઢડાવાળા બહેનોને બેને લઈ આવ્યા હતા, એ લગ્ન કર્યા ઘણા. કનુભાઈ કળસરિયા પણ ત્યાં આવી ગયેલા. ઘણા સારા મિત્રો બધા ત્યાં ખૂબ સહકાર આપ્યો.
અને અત્યારે જે બાપુની હાજર છે એ બાપુનું નામ શું ને કોણ?
હા, મુકુંદરી બાપુ પોતે સીતારામજી છે, બહુ સારા મહાત્મા છે અને બહુ સારી સેવા આપે છે. અને અત્યારે જે આવ્યા ગયા ને ખૂબ પોતે પોતાની રીતે રોટલો જે કંઈ હોય એ પોતાની યથાયોગ પ્રવૃત્તિ કરે છે અને ખૂબ સારું જીવન છે એમનું. મહાદેવ શંભુ સભીબાદ પૂરે લપેટે જટાજૂટ ખાવે ધતુરે સડે ગંગા ભુજંગા વિરાજે રહે દેવ ગંગા સભી કામ સાજે કૈલાસ રણા સુચંદ્ર ભાલે ગલે મેં પડે ગયે ભૂષણ નિરાલે ફણેન્દ્ર માથે મુકુટો દલેરી કારુણ શંભુ વધુ કારી તુજે વીણે શંભુ મુજે કોણ તારે અપાર સંસાર સમુદ્ર મધ્ય સમસ્તો મેં શરણ કિમિતિ ગુરુ ગુરુપાલો દે ધનૌકા હર હરે તે હરે દીવા ભવ ભવતી ભવ દીવા મોડ મોઢે તે મોઢે દીવા.
જય હો, વાહ, જય હો, જય હો મહાદેવ શંભુ.
બહુ આપે ખરેખર રણજીતભાઈ વિશે ખૂબ મુલાકાત લીધી, આ ઇતિહાસને જાણવાનો પ્રયત્ન કર્યો, એ બદલ એમનો આભાર. અસ્તુ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપનો કિંમતી સમય અમને આપ્યો. અને મિત્રો જોતા રહ્યો Randhir Vichhiya official YouTube channel અને મહિમા મહાદેવનો. જય કેદારનાથ.
જય કેદારનાથ.